એક ના એક કરવા માટે ગુરુ જોઈએ. જીવ એટલે પ્રાણ, પ્રાણ એટલે તમે શ્વાસ લ્યો ને, બહારથી હવા ખેંચો એટલે અહીંયાથી એક શબ્દ ઉપડે અને અહીંયા આવે, અહીંયાથી પાછો અહીંયા જતો રહે. રનિંગ તમે જોયું, અંદાજ કરો, અહીંયા આવ્યો શ્વાસ, અહીં જતો રહ્યો, હવે અહીંયા હાલી રહ્યો છે. હવે ઓલોનો ઉપર સૂતો હોય એને ઉઠાડવા માટે તો શબ્દથી ઉઠે, એ જ શ્વાસને ઉપર ત્રિકોટી સુધી ખેંચી જવું, ઉપર લઈ જવું પડે. બેનું મિલન કરાવવું પડે. ગુરુ જે શીખડાવે એ મંત્ર બોલવો પડે, એ મંત્રને જોઈન્ટ થાય એટલે જીવને આત્મા ભેગા થઈ જાય. એનામાં પણ આપણે એક સાખી બનાવી સુંદર મહાત્માએ, સુંદર સંત થઈ ગયા ને એ સાખી બોલ્યા કઈ કે જીવને આત્મા જુદા રહેતા કંઈક નીકળી ગયા કાળ, કેટલાય કાળ એટલે કેટલા યુગ નીકળી ગયા. આ જીવને જન્મો ને મરવું, જન્મો ને મરવું હતા એક દેહની અંદર બે ભેગા, એમ સુંદર મહાત્મા કહે છે. જીવ આત્મા જુદા એટલે હતા દેહમાં રહેવા છતાં જુદા રહેતા હતા, ભેગા નથી થયા. ભેગા થઈ જાય તો લક્ષ છૂટી જાય ને. જીવ આત્મા જુદા રહેતા કંઈક નીકળી ગયા કાળ, સુંદર કે મેળા હોઈ ગયા ગુરુ મળ્યા દલાલ. ગુરુ દલાલ છે, ગુરુ એને ભેરા કરાવી દે, મિલન કરાવી દે. જીવનો આત્મા ભેટો થઈ જાય ને એટલે જીવને આત્મા એક બની જાય, નરમાંથી નારાયણ બની જાય, જીવમાંથી શિવ બની જાય. શિવ બની ગયો ને એટલે મુક્તિ, બસ આટલું જ છે, પલમાં મુક્તિ. જેસલ બારવટીયો એટલું બધું પાપ કર્યો, માથાના વાળ જેટલા પાપ કર્યા હતા, અને તોરલને ચોરી કરવા લેવા ગયો ને તોરલ કીધું ને કે હવે તું મારા ધણીને સંભાળ, તારા પાપને પુકાર, જેટલા પાપ કર્યા ને એ તો પુકારી નાખ ને તારો ધર્મ અસલ સંભાળી લે. તો કે ધર્મમાં તો હું તોરલ જાણતો નથી, પાપ તો મેં કર્યા તને બતાવ્યા, માથાના વાળ જેટલા કર્યા, તો કે ગમે એટલા તું પાપીઓ ને તો પણ તને મારા ગુરુમાં તારી દેશે. અને જેસલ જાડેજો પલમાં એક જન્મની અંદર પીર બની ગયો. વાલીઓ ભીલ પણ એટલો બારવટીયો હતો, બધાને મારી નાખતો હતો, એક જન્મમાં એ નીકળી ગયો. એવા કેટલા સંતો આવા બધા હતા ને, એટલા મહાન વિક્રમ આપણે તો એના પાપ પણ નથી કર્યા, આપણે તો જલ્દી નીકળી જાય. એટલે આમાંથી નીકળી જવું હોય તો બાપ પાઠનું ભૂલીને ગુરુને ચરણે જઈને શબ્દ લઈને ધ્યાન કરીને એનાથી આપણો મોક્ષ ઉદ્ધાર થઈ જાય, મુક્તિ, જીવતા મુક્તિ, જીવતા જીવતા જ આપણી મુક્તિ થઈ જાય, મર્યા પછી નહીં. આપણે કહીએ કે મર્યા પછી મારી મુક્તિ થાય, નહીં, અહીંયા જ મુક્તિ થઈ જાય. પહેલી મુક્તિ, મુક્તિ પહેલી થાય અને પછી મૃત્યુ થાય. પહેલાં ભગવાનને પામી જાય, ભગવાન તો અંદર હતો, એને મળી ગયો, બે ભેગા થઈ ગયા. પછી જે નીકળે ને એ દેહ છોડીને ભગવાન જાય છે, પછી કાંઈ બીજું કરવાનું નથી, ખાલી એને કપડાં બદલાવાના છે. આ દેહ છોડીને બીજો દેહ લેવાનો, બીજું કાંઈ પણ નથી. સત્ય આ કપડાં બદલાવાને એટલી જ વાર છે, બીજું કાંઈ પણ નથી. આ દેહ છોડવો ને એટલે કપડાં બદલાવો, એક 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 દેહમાંથી બીજા દેહમાં પ્રવેશ કરો, એટલું જ છે. બોલો, આટલી જ વાર લાગે, બસ આને મુક્તિ કહેવાય. અહીંયા બેઠા બેઠા જાય ત્યારે સંતો છે ને એ મૃત્યુ ભાંખીને જાય. સંતો સાચા સંતો છે ને સમય બતાવે કે હવે મારે એક દી બે દી મારો દેહ છોડી છૂટી જવાનો છે, એમ બધાએ આપણા સંતોએ બતાવેલ છે જેટલા ગયા. એટલે મારા બાપુએ બતાવ્યું હતું 3 દી પહેલાં, મારા ગુરુમાજે બતાવ્યું હતું. આ પરંપરા સંતોનો છે. કઈ આખી આખા દુનિયાને ઢંઢેરો ન પીટે તો કાંઈ નહીં, સંજોગ હોય તો બધાને ભેગા પણ કરે. મારા બાપુએ તો અમારા દીકરીયાને, કુટુંબને, કબીલાને 3 દી પહેલાં બધાને બોલાવી લીધા હતા. 72 વર્ષની ઉંમર હતી અને આવી રીતે સત્સંગ હાલતો હતો. 5 વાગે સત્સંગ હાલે, 6 વાગે બસ નીકળી. તો ઓલો મારો ભાઈ બહુ ડ્રાઈવર માલી છે ને, બસને રોકીને બાપુ કેમ કે, તો બસ મારે જવાની તૈયારી છે, રાહ જોવે છે. તો બાપુ આવું શું બોલો? તો કે હા, 7 વાગે દેહ છોડવાનો છે. આવા સંતો આપણે દુનિયામાં થઈ ગયા છે. હમણાંની મારા બાપુની વાત છે. આ ભજનની એટલી તાકાત છે, કારણ કે આત્મા બેઠો ને એ પહોંચી જાય. આ શ્વાસ ઉશ્વાસની સાધના છે ને, એનાથી આપણે જીવ છે ને આત્મા મળી જાય, એક થઈ જાય. અને આત્મા છે જ ભગવાન છે, બધાના ઘટમાં બેઠો, આખા વિશ્વનું સંચાલન કરવાનો એ છે. પણ આપણે એનાથી અજ્ઞાત છીએ, એને ખબર નથી આપણે. એટલે આપણે કહો હું તો ભગવાન હોતો જ, અહમ બ્રહ્માસ્મિ. શું કે વેદ શું કે? અહમ બ્રહ્મસ્મિ, કે હું બ્રહ્મ છું એમ. દેહને નહીં, દેહ બ્રહ્મ નહીં, દેહ ભગવાન નહીં, દેહ નથી કીધું ક્યાંય. કૃષ્ણ એમ નથી કીધું ગીતામાં કૃષ્ણ ઉવાચ નહીં, ભગવાન ઉવાચ. દેહ ભગવાનથી આત્મા ભગવાન છે. કૃષ્ણએ હું ભગવાન છું એમ ક્યાંય કીધું નથી. ભગવાન ઉવાચ બોલ્યા છે, કૃષ્ણ ઉવાચ ક્યાંય લખ્યું નથી એમ. આખી ગીતામાં તમે વાંચજો, ભગવાન ઉવાચ, ભગવાન બોલે છે. આ બોલે એ ભગવાન છે, આ બોલે ને વાણી ભગવાન છે. પણ ક્યારે થાય? એ ઘરમાંથી નીકળે એ વાણી ક્યાંથી નીકળે એને ખબર પડે ત્યારે. હું જે અત્યારે બોલું છું ને એ વેખરી વાણી કહેવાય. આ 12 શબ્દ નીકળે ને વેખરી, પરા, પશ્યંતી, મધ્યમ ને વેખરી, 4 પ્રકારની વાણી છે. કે જ્યાંથી જ્યાં શબ્દ નીકળે પછી હૃદયમાં આવે, હૃદયથી પછી જમાંથી બહાર નીકળે, કંઠમાંથી આવીને 4 પ્રકાર વાણીના બને. કે પરાપાર જે આત્મામાંથી નીકળે છે વાણી, અહીંયાથી ઘટમાંથી નીકળે છે. અને ગુરુ મળ્યા પછી કેમ ફટાફટ અમે બોલી છે ને, કલાક 2 કલાક બોલી રહ્યા અભણ હોય તો એ બધું નીકળતું આવે ને, એ બધું પૂરે છે. આ વસ્તુ છે ને એ ખૂટવા ન દે. આપણે કે ના સત્સંગ કેવો કે આ મૂડી કેવી છે, આ ધન કેવું છે, આત્મધન કેવું છે, તો કે ખર્ચો ન ખૂટે, વાકું ચોર ન લૂંટે. કે ગમે એટલો વાપરો તો ખૂટે નહીં, એને ચોર પણ ન લૂંટે એમ, એને ચોર ન લૂંટે. ખર્ચો ન ખૂટે, વાકો ચોર ન લૂંટે, નિત નિત બઢે સવાયો. શું કહેતું? હોયથી સવાયો થાય, ખર્ચે એમ વધે. આ ધન એવું છે, આત્મધન છે, એવું ખજાનો છે. એટલું બધું જગતની પિંડે શું બ્રહ્માંડે બારું જગતમાં જેટલું છે ને એટલી આ તમારી ખોપરીમાં ભરેલું છે. બોલો, આ તમને ગુરુ કર્યા પછી ધીરે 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 ધ્યાન કરતાં કરતાં જેમ તમારું ધ્યાન વધે ને એમ જેટલી આ ટીવીમાં ચેનલું છે ને એટલું તમારી અંદર ચેનલું છે, એટલે તમે જોઈ શકો. પણ આંખથી નહીં, ત્રીજું આંખ, ત્રીજ નેત્રથી, ત્રીજા નેત્રથી તમે જોઈ શકો. આપણને ખબર છે કે યુદ્ધની અંદર અર્જુન લડાઈ નહોતો કરતો, કૃષ્ણએ ખૂબ સમજાવ્યો કે આ લોકો પાપી, તારે મારવા પડશે, તો ક્ષત્રિય છું, તારું ધર્મ છે, અને આ પાપી વધશે તો સૃષ્ટિનું આમ થશે. હું કહું છું પાપ નહીં લાગે, મારી જવાબદારી છે, મારે કરવું છે ને થઈ રહ્યું છે, તું નથી કરતો કાંઈ. તો એ માનતો નથી. કેટલું બધું સમજાવે છે. પછી કીધું તારે સમજવું હોય ને તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, આંખથી નહીં. સામો જોતો તો નહીં, આંખ મારા સામે ના જો, આંખ નહીં તો ત્રીજું નેત્ર આપું. તો ત્રીજું નેત્ર કઈ રે, તો તારી આંખ બંધ કર. આંખ બંધ કરીને તો અંદર બધી લડાઈ થઈ રહી છે અને કોઈ દાંતમાં કચરાઈ રહ્યા અને આવું બધું ગીતામાં લખ્યું છે.
છેલ્લે છેલ્લે થોડાક સમય બધા જ કૌરવો મરાઈ ગયા, પાંચ પાંડવ ઊભા. પછી પગે લાગીને ભગવાન મહેરબાની કરો, હવે તમારું અસલી સ્વરૂપ દેખાડો, મારે જોવું નથી, બીક લાગે છે મને. બધું જોઈ લીધું, કોણ કરશો? તો આ તો મરેલા જ પડ્યા હતા બધા. તો તારે ક્યાં કાંઈ કરવાનું, તું તો નિમિત્ત છો, તું નિમિત્ત છો, હું કહું તું કર. એટલે ગુરુ મહારાજ આપણને અહીંયા લઈ જાય, તું તો ખાલી નિમિત્ત છો, તારું ફરજમાં આવે તું કરે જા, બધું તારું એ પૂરશે. એ કરવાવાળો, રમત કરવાવાળો અંદર બેઠો છે. આપણે કહીએ ને કે ભગવાન મને આપે તો સારું, તે આપે તો શું, એના કારણે કાંઈ માંગવાનું જરૂર નથી. તમે જે વિચારો એ બધું જ એને ખબર છે. તમે અહીંયા ના છો, અમેરિકા રહેતા હો ને, તમને કષ્ટી પડે ને તમે ભગવાનને યાદ કરો ને, એક સેકન્ડ.